નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ ખૂબ સારી જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર જે વરસાદ નથી પડ્યો એ હવે આગામી ત્રણ કલાકની અંદર પડશે. આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ છે એ ખૂબ સારું જોવા મળ્યું હતું. ફરી વખત વરસાદની સ્થિતિ છે જોવા મળી રહી છે. આજ રાત્રિ દરમિયાન પણ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં પણ અગાઉ જે વરસાદનું જોર છે એ જોવા મળ્યું હતું, એ જ પ્રકારનું વરસાદનું જોર હવે પછી છે એ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોમાં જોવા મળશે. અગાઉ પણ જે માહિતી મળી હતી, અંબાલાલ પટેલ અને જે પરેશ ગોસ્વામી દ્વારા આગાહી આપવામાં આવી હતી અને જે કહેવામાં આવી રહ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પંદર ઓગસ્ટ વચ્ચે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને કચ્છના વિસ્તારોમાં, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, જૂનાગઢ, પોરબંદર, જામનગરથી લઈ અને પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે છે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું હતું. એ જ પ્રકારે વરસાદનું જોર ફરી વખત છે એ તેર તારીખથી જોવા મળશે. તેર ઓગસ્ટથી ગુજરાત રાજ્યમાં છે એ સિસ્ટમનો ઘેરાવો બનશે. સક્રિય બનતી સિસ્ટમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર નવી નવી સિસ્ટમનું અત્યારે ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં અને અરબ સાગરના દરિયાકાંઠા વચ્ચે છે એ આગળ વધતા તોફાની પવનની તીવ્રતાની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભયંકર ઘેરાવો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્યની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે આવનારી પંદર તારીખથી વરસાદના નવા રાઉન્ડની છે એ સાથે ભૂકા બોલાવતો વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ જોવા મળશે. ગુજરાતમાં અનેક જગ્યાઓ ઉપર પૂર આવે તેવા ભયંકર વરસાદની ચેતવણી અત્યારે કરવામાં આવી છે. આજથી લઈને ગુજરાતમાં આવનારી બાર અને તેર તારીખ સુધી અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. સિસ્ટમનું જોર ગુજરાતમાં વિરામ લીધા બાદ હવે ધીમે ધીમે અત્યારે પોતાનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. મેઘરાજાએ પણ વિરામ લીધો હોય જેના કારણે અનેક વિસ્તારોમાં હળવી વરાપ નીકળી જોવા મળી રહી છે. વરાપ નીકળ્યા બાદ મેઘરાજાનું ગુજરાતમાં નાનકડા વિરામ બાદ ફરી વખત નવા રાઉન્ડની શરૂઆત સાથે મેઘરાજાએ અનેક વિસ્તારોમાં ઉપર ચોટાર ચોતરા કાઢતા જે છે એ વિસ્તારોની અંદર વરસાદ પડતો પણ જોવા મળી રહ્યો છે. ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ વિસ્તારો હોય કે ભારત દેશના ઉત્તર ભાગના વિસ્તારો હોય, દરેક વિસ્તારોની અંદર વરસાદનું જે છે એ વધારે જોર જોવા મળી રહ્યું છે. એવું જ ગુજરાત રાજ્યમાં પણ વરસાદનું જોર જોવા મળશે અને આ વખતે તો વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ સારી ઓગસ્ટ મહિના માટે દર્શાવવામાં આવી રહી છે. લગભગ બેથી ત્રણ દિવસની જે નવી આગાહી છે, વાતાવરણની અંદર જે ક્લાઇમેટ ચેન્જની અસર છે એ અસરના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે છે એ વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને જોર પણ વધારે જોવા મળી રહ્યું છે.
બેથી ત્રણ દિવસ અગાઉ પણ આ પ્રકારની આગાહી કરવામાં આવી હતી કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રકારે વાતાવરણનો ઘેરાવો છે મજબૂત બન્યો અને આ જ વાતાવરણનો ઘેરાવો છે વરસાદની સિસ્ટમ લાવીને રહેશે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ છે બેથી ત્રણ પ્રકારે આવી શકે છે. એક તો વરસાદની સ્થિતિ છે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહી છે. બીજી વરસાદની સ્થિતિ છે પૂર્વ ભાગના વિસ્તારોમાં જોવા મળી રહી છે. આમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને પૂર્વ ભાગના વિસ્તારોની અંદર જે સ્થિતિ જોવા મળી રહી છે એ જ વરસાદનું જોર છે એ અતિ ભયંકર વધારતી જોવા મળી રહી છે. અગાઉ પણ ગુજરાત રાજ્ય ઉપર આ પ્રકારની આગાહી છે એ કરવામાં આવી હતી. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની જે અસર છે એ અસરના ભાગરૂપે ગુજરાત રાજ્ય ઉપર છે એ સિસ્ટમનો ટ્રફ મજબૂત બનતો જોવા મળ્યો અને આ સિસ્ટમનો ટ્રફ હવે ગુજરાત રાજ્યથી આગળ વધી સૌરાષ્ટ્રના ભાગ તરફ પહોંચતો જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જે વરસાદની સિસ્ટમ આવશે એ કચ્છ લાગુના વિસ્તારોને અસર કરશે. જેમાં અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા, ઉના તાલુકા તેમજ તળાજા, પાલિતાણા સાથે સિહોર તાલુકાની અંદર છે વરસાદ જોવા મળશે. આ જ સિસ્ટમનો ઘેરાવો જો મજબૂત બને અને આગળ વધે તો ગુજરાતના અન્ય ભાગ તરફ આગળ જોવા મળે, એટલે કે સૌરાષ્ટ્રના ભાગથી લઈને કચ્છના ભાગ સુધી છે જોવા મળશે. જેમાં કચ્છ લાગુના વિસ્તારની વાત કરવામાં આવે તો કચ્છ વિસ્તારની અંદર મિત્રો લખપત છે, ખાવડા છે, નલિયા છે, તેમજ ગાંધીનગર છે, રાજપીપળા છે. કચ્છ લાગુના વિસ્તારની અંદર આ પ્રકારે વરસાદ છે એ જોવા મળશે. હવે અત્યારે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં અત્યારે વાતાવરણ છે એ સ્થિર જોવા મળી રહ્યું છે, એટલે કે સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં કંઈ ખાસ એવો વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં નથી આવી. જે વરસાદ અત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દર્શાવવામાં આવે છે એવો વરસાદ અત્યારે ઉત્તર ગુજરાતમાં નહીં પડે. તો ખાસ કરીને દરેક મિત્રોએ એ ખાસ ધ્યાન લેવું કે ઉત્તર ગુજરાતમાં વરસાદનું જે જોર છે એ અત્યારે ઓછું દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે નબળા પડતી સ્થિતિ છે, સિસ્ટમ છે એ દર્શાવવામાં આવી રહી છે. નહીંતર અત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ ઓગસ્ટ મહિનાનો પડવો જોઈએ, પરંતુ આ વખતે ઓગસ્ટ મહિનો છે સાવ સૂકો ગયો અથવા તો કોરો ગયો એવું માની શકાય, કારણ કે ઓગસ્ટ મહિનાના વરસાદનું જોર અત્યારે ગુજરાત રાજ્યમાં છે જોવા નથી મળ્યું. વાતાવરણની અંદર જે અસર જોવા મળી છે એ અસર પણ અત્યારે ગુજરાત ઉપર છે એ ખાસ મોટી જોવા નથી મળી, એવી પણ અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. અગાઉ પણ વાતાવરણની અંદર જે અપડેટ મળી હતી એ અપડેટના કારણે જે ઘેરાવો બન્યો હતો, વરસાદનો ઘેરાવો કહી શકાય, જૂનાગઢ લાગુ વિસ્તારો હોય તેમજ સૌરાષ્ટ્રના ભાગના વિસ્તારો હોય, સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારથી લઈ અને ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો હોય તો એ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનો ઘેરાવો છે સારો જોવા મળ્યો. પરંતુ કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હવા હવાનું દબાણ છે એ ખૂબ વધારે હોવાથી વરસાદ એ ભાગની અંદર છે એ ઓછો જોવા મળી રહ્યો હતો. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી હતી. હવે ચક્રવાતી તોફાનની જે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, અગાઉ પણ જાણકારી મળી હતી કે ગુજરાત રાજ્યમાં તોફાની ચક્રવાત છે એ થશે, વાતાવરણની અંદર અસર જોવા મળશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ વધતો હશે. તો આ પ્રકારે જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ તો બનીએ પછી વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ નબળી પડતી જોવા મળી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે વિવિધ મોડલોના ચાર્ટ રૂપે જોઈ શકો છો. વરસાદનું જે પૂર્વાનુમાન અગાઉ જે લગાવવામાં આવ્યું હતું કે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે, પરંતુ એ પૂર્વાનુમાન અત્યારે ખોટું પડતું જોવા મળી રહ્યું છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદની સાવ ધીમી અસર છે જોવા મળી રહી છે. સિસ્ટમનો ઘેરાવો પણ નબળો પડતો જોવા મળી રહ્યો છે. છેલ્લા બેથી ત્રણ દિવસ માટે વરસાદની જે સ્થિતિ હતી એ સ્થિતિ પણ સાવ ઓછી દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જોર છે એ સાવ ઓછું છે, જેને કારણે વરસાદની સ્થિતિ કચ્છ લાગુના વિસ્તાર અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે છે એ જોવા મળવાની હતી, પરંતુ હવે એ સ્થિતિ છે ખૂબ નબળી પડતી હોવાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારમાં પણ હવાનું દબાણ છે એ સાવ ઓછું જોવા મળી રહ્યું છે. આ સાથે વાતાવરણની અંદર જે છે એ ક્લાઇમેટ ચેન્જની અસર જોવાની હતી, પરંતુ એ ક્લાઇમેટ ચેન્જની અસર પણ નબળી પડતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની જે સ્થિતિ છે એ વાતાવરણની ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે છે ખૂબ નબળી પડતી જોવા મળી રહી છે. બંગાળની ખાડી હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, સાથે દક્ષિણી ભારતના વિસ્તારો હોય, જ્યાં વિશાખાપટ્ટનમ છે, સાથે મદુરાઈ છે, બેંગ્લોર બેંગલવી છે, આ વિસ્તારની અંદર પણ ધીમી ધારે વરસાદ છે એ અત્યારે જોવા મળી રહ્યો છે. અને એ સિસ્ટમ અત્યારે મધ્ય ભારત તરફ આગળ વધી ગઈ છે અને મધ્ય ભારતની જે સિસ્ટમ હતી એ અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર અને પૂર્વ ભાગના વિસ્તારો સુધી, એટલે કે ગુજરાતનો ભાગ, જે સૌરાષ્ટ્રનો ભાગ છે, મધ્ય ગુજરાતનો ભાગ છે અને ઉત્તર ગુજરાત, જેને આપણે ગુજરાત રિજનના ભાગ કહીએ છીએ, તો એ ગુજરાત રિજનના ભાગ ઉપર અત્યારે વરસાદનું પૂરેપૂરું જોર છે એ જોવા મળી રહ્યું છે. અગાઉ પણ આ પ્રકારની આગાહી કરવામાં આવી હતી કે માહિતી એવી હતી કે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ પૂરની પરિસ્થિતિ આવશે, વાવાઝોડા સમાન જે છે એ પવનો ફૂંકાશે, પરંતુ ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ ગુજરાતના જે સૌરાષ્ટ્રના ભાગ છે, ખાસ કરીને ભાવનગરથી લઈ દ્વારકા સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ સાવ ઓછો જોવા મળ્યો હતો. અને આ જ વરસાદનું જોર છે એ હવે પછી બેથી ત્રણ દિવસ માટે પણ સાવ ઓછું દર્શાવવામાં આવી રહ્યું હતું. હવે એ વરસાદનું જોર વધવાનું છે. પંદર તારીખની આજુબાજુ ફરી વખત વરસાદની દરેક સિસ્ટમો એક્ટિવ થશે, એટલે કે સક્રિય થશે અને ગુજરાત રાજ્ય સિવાય ભારતના અન્ય ભાગોની અંદર પણ વરસાદનું જોર વધશે. આ સાથે મોટો મોટો પલટવાર છે એ વરસાદનો જોવા મળી રહ્યો છે. કદાચ ઘણા બધા વિસ્તારોની અંદર જેમાં જૂનાગઢથી લઈ અને કેશોદ સુધીના વિસ્તારો છે. આ સાથે બગસરા, ધારી, માંગરોળ ક્ષેત્રની લઈને ઉપર રાજ્યના ઉત્તર ભાગના વિસ્તારો સાથે અમરેલીને કુંડલા ક્ષેત્ર પર મોટો પલટવાર આવવાની શક્યતા છે. તુલસીશામ, ઉના, કોડીનાર, વેરાવળ, રાજુના ક્ષેત્રથી મહુવા વિસ્તાર ઉપર ઓચિંતાનું આભ ફાટતું જોવા મળવાનું છે. તળાજા, ખરસલિયા, સોનગઢ, પાલિતાણા, અમરેલી, બગસરાના વિસ્તારો ઉપર બાબરાના ક્ષેત્રથી લઈને ગઢડા, જસદણના વિસ્તારોથી લઈ ગોંડલ, શાપર, બોટાદના વિસ્તારોથી બરવાળાના ક્ષેત્રની અંદર પણ મોટા મોટા પલટવાર આવી રહ્યા છે. રાજકોટ, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રણપુર વિસ્તારથી લીંબડીના પંથકની અંદર અને મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર ક્ષેત્રની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બદલાઈ રહેલા વરસાદીય મોડલને ધ્યાનમાં રાખતા ગુજરાત ઉપર આવનારા ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થઈ શકે છે. વરસાદની સ્થિતિ પણ વધશે અને વાતાવરણની અંદર ગુજરાત રાજ્યમાં ચોમાસાનો ભાગ પણ વધશે. અત્યારે ગુજરાત રાજ્યમાં ચોમાસાના વરસાદનો ચોથો રાઉન્ડ શરૂ થશે. ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર ફરી વખત વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને આ સાથે વરસાદીય વાતાવરણ છે એનો ઘેરાવો પણ બનશે. તો મિત્રો, અત્યારે આપણે જે માહિતી, આગાહી અને વિડીયો જોયો છે, તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો.